નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત આપનું હાર્દિક સ્વાગત કરે છે. મારા આગલા તમામ વિડીયોને આપે ખૂબ જ એપ્રિશિએટ કર્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજે આપનો વિષય છે કે ઘરડા માતા પિતાને જો કોઈ સંતાનોએ તિરસ્કૃત કરી દીધા હોય, એને ઘરમાંથી કાઢી મૂક્યા હોય, તો શું આવા ઘરડા માતા પિતાને કે આવા સિનિયર સિટીઝનને કોઈ કાયદાકીય રક્ષણ મળેલ છે કે કેમ? અને આવા ઘરડા માતા પિતા શું આવા સંતાનો પાસેથી ભરણ પોષણ મેળવવા હકદાર છે કે કેમ? આ તમામ બાબતોની આજે આપણે ચર્ચા કરીશું. આપણા સમાજમાં ઘણી વખત મિત્રો જોવા મળતું હોય છે કે માતા પિતા છે એ પોતાના સંતાનની પાછળ પોતાની આખી જિંદગી ખર્ચી નાખતા હોય છે અને માતા પિતા ઘણી વખત પાંચ પાંચ છ છ સંતાનોને ભરણપોષણ કરી, મોટા કરી અને ખૂબ જ લાયક બનાવતા હોય છે. પરંતુ જ્યારે આ સંતાનો મોટા થાય છે ત્યારે એ છ સંતાનો મળીને પણ બે માતા પિતાને સાચવી નથી શકતા અને માતા પિતાને ઘણી વખત ઘરમાંથી કાઢી મૂકવામાં આવે અથવા તો વૃદ્ધાશ્રમમાં મૂકી આવવામાં આવે અથવા તો તરછોડી દેવામાં આવે. તો આવા ઘરડા માતા પિતા કે જે સિનિયર સિટીઝન છે એને કાયદાકીય શું રક્ષણ મળેલું છે મિત્રો? તો આવા તમામ જે કોઈ ઘરડા માતા પિતા છે એને આપણા ભારતીય બંધારણમાં સિનિયર સિટીઝન એક્ટ એક આખો બનાવવામાં આવ્યો છે. આ એક્ટ હેઠળ આ તમામ આવા જે તિરસ્કૃત માતા પિતા હોય અથવા તો સિનિયર સિટીઝન હોય એ આવા એના તમામ સંતાનો જે એડલ્ટ હોય, જે પુખ્ત વયના હોય, એ સંતાનો પાસેથી ભરણ પોષણ મેળવવા હકદાર છે કાયદાકીય રીતે. અને જો કોઈ કિસ્સામાં કોઈ એવા સિનિયર સિટીઝન હોય કે માતા પિતા હોય કે જેમને કોઈ એવી સંતાન ન હોય, તો આવા જે વૃદ્ધ વયોવૃદ્ધ સિનિયર સિટીઝન છે એમની મિલકત જે લોકોને વારસામાં આવવાની હોય કે જે એમના વારસદાર હોય, ભલે સંતાન ન હોય પણ એના સિવાયના ભત્રીજા હોય, ભાણેજ હોય, ભાઈ હોય, બેન હોય, બીજા કોઈ પણ વારસદાર હોય એમની મિલકતના, તો આવા વારસદારો પાસેથી તે ભરણ પોષણ મેળવવા એમ કાયદાકીય રીતે હકદાર છે. સિનિયર સિટીઝન એક્ટની કલમ ચાર એક મુજબ આ જે ઘરડા માતા પિતા છે એ ભરણ પોષણ મેળવવા માટે થઈ અને અરજી કરી શકે છે. અરજી મિત્રો સમાજ સુરક્ષા ખાતું હોય છે દરેક જિલ્લામાં, ત્યાં કરવાની હોય છે અથવા તો સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટને કરવાની હોય છે. ઘરડા માતા પિતા ભરણ પોષણ માટે અરજી કરી શકે, દાદા દાદી હોય તો તે પણ કરી શકે.
અને મેં તમને કીધું એમ કે સંતાનો ન હોય તો જે વારસદારો હોય એમની મિલકતના, એમની પાસેથી એ ભરણ પોષણ મેળવવા માટે અરજી કરી શકે. આવી અરજી જ્યારે કરવામાં આવે છે આવા ઘરડા માતા પિતા દ્વારા, ત્યારે આ અરજીનો નિકાલ છે એ નેવું દિવસની અંદર કરવો ફરજિયાત છે. કાયદામાં એવી જોગવાઈ છે કે જ્યારે આવી અરજી કરવામાં આવે ત્યારે જે સામા સામો પક્ષકાર છે, એટલે કે જેમના વિરુદ્ધ આ ભરણપોષણ મેળવવા માટેનો હુકમ મેળવવાનો, એવા લોકોને જ્યારે નોટિસ બજી જાય, એ નોટિસ બજી જાય પછી નેવું દિવસની અંદર આ અરજીનો નિકાલ કરવાનો હોય છે. એટલે લાંબો સમય આમાં વ્યતીત કરવાનો હોતો નથી. જેમ કાનૂની કાર્યવાહીમાં જેમ વર્ષો લાગતા હોય છે એવું અહીંયા છે નહીં. આ કાયદામાં સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી છે કે આવી અરજીનો નિકાલ છે એ નેવું દિવસની અંદર કરવો. અને ઘણી વખત આવી અરજી થાય અને વારસદાર એટલે જે એના સંતાનો છે એમને નોટિસ બજે અથવા તો જે વારસદારો છે એમને નોટિસની બજવણી કરવામાં આવે, તેમ છતાં એ લોકો કેરલેસ રહીએ અને કોઈ નોટિસના જવાબ ન આપે કે એ લોકો હાજર ન થાય જવાબ દેવા માટે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ પાસે, અથવા તો જે સિનિયર સિટીઝન માટે ટ્રિબ્યુનલની રચના કરવામાં આવી હોય તો તે ટ્રિબ્યુનલ પાસે, તો સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ છે એ એકતરફી હુકમ પણ કરી શકે છે. આમાં પછી એમને સાંભળ્યા વગર પણ ભરણ પોષણનો હુકમ કરી નાખવામાં આવે છે. અને આ જે ભરણ પોષણનો હુકમ થાય એ ભરણ પોષણ મુજબ જો એ હુકમ મુજબ જો ભરણ પોષણ ચૂકવવામાં કસૂર કરે આવા કોઈ પણ સંતાનો, તો એમને જેલમાં જવાનો પણ વારો આવે એવી પણ આ કાયદામાં જોગવાઈ છે. જો એ સિનિયર સિટીઝન કે વયોવૃદ્ધ માતા પિતાને એ સંતાનો જો ભરણ પોષણ નહીં ચૂકવે તો એમને જેલમાં જવાનો પણ વારો આવશે. અને ઘણી વખત મિત્રો એવું પણ થતું હોય છે કે માતા પિતાની મિલકતો છે એ સંતાનો લખાવી લે અને અથવા તો માતા પિતાને સંતાન ન હોય અથવા તો એમના બીજા કોઈ વારસદારો હોય એ ફોસલાવીને કે એમને રાજી ખુશી કંઈ પણ એમને લાલચ આપી, પ્રલોભન આપી અને એમની જે મિલકત છે એ પોતે લખાવી લે વિલ દ્વારા અથવા તો બીજી ત્રીજી રીતે કોઈ પણ રીતે બક્ષિસ દ્વારા, બક્ષિસના દસ્તાવેજો કરીને, અને એમ કહે કે તમે આ મિલકત અમને બક્ષિસ તરીકે આપી દો અથવા તો અમને સોંપી દો તો અમે તમારું ભરણ પોષણ કરશું, તમને સાચવશું, આવા વાયદાઓ કરે. અને જેવી મિલકત ટ્રાન્સફર થઈ જાય અને તરત જ થોડા સમય પછી આવા જે સંતાનો હોય છે પોતાનો રંગરૂપ દેખાડવાનું ચાલુ કરે અને મિલકતો પડાવી લે અને મા બાપને તરછોડી દેતા હોય, આવા કિસ્સા પણ સમાજમાં આપણને ઘણા જોવા મળતા હોય છે. તો મિત્રો, જો કોઈ પણ સંતાને એના માતા પિતા પાસેથી આવી રીતે મિલકતો લઈ લીધી હોય કોઈ પણ બક્ષિસના દસ્તાવેજથી અથવા બીજી ત્રીજી કોઈ પણ રીતે, અને ત્યારબાદ જો એ એના માતા પિતાને સાચવે નહીં, એનું ભરણ પોષણ ન કરે, એને યોગ્ય રીતે રાખે નહીં, એને તરછોડી મૂકે, તો આ કાયદામાં એવી પણ જોગવાઈ છે, સિનિયર સિટીઝન એક્ટની કલમ ત્રેવીસ મુજબ જો આવી કોઈ પણ બક્ષિસથી મિલકત ટ્રાન્સફર થઈ હશે તો આ કાયદાની કલમ ત્રેવીસ એવું એવો પાવર આપે છે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટને કે આવી તમામ જે કંઈ બી બક્ષિસના દસ્તાવેજ થયા હોય અથવા તો બીજી ત્રીજી રીતે મિલકતનું હસ્તાંતર થયું હોય, એ હસ્તાંતર છે કે એ ટ્રાન્સફર છે એ રદ કરવામાં આવશે ને એ રદ ગણાશે. એટલે કે એ જે મિલકત છે એ માતા પિતાને પરત મળી જશે અને આ જે દસ્તાવેજો થયા હોય, બક્ષિસના થયા હોય, વિલ કે કાંઈ બી થયું હોય, એ તમામ રદ થઈ જશે. બીજું કે આ કાયદામાં એક એવી પણ જોગવાઈ છે કે સિનિયર સિટીઝન એક્ટ હેઠળ કોઈ પણ જે હુકમો થયા હોય, પછી ભરણ પોષણના થયા હોય કે કલમ ત્રેવીસ મુજબ મિલકતનું હસ્તાંતર છે એ રદ થયું હોય, તો આવા કોઈ પણ હુકમને કોઈ પણ સિવિલ કોર્ટમાં ચેલેન્જ કરી શકાતા નથી. મિત્રો, એવી પણ આ કાયદામાં જોગવાઈ છે. કલમ સત્યાવીસ હેઠળ આ જોગવાઈ કરવામાં આવી છે કે આ કોઈ પણ હુકમો છે એ દીવાની અદાલતમાં ચેલેન્જ થઈ શકશે નહીં. બીજું મિત્રો કે કોઈ પણ સંતાન છે એ એના ઘરડા મા બાપને જો એનો ત્યાગ કરી દે છે, ખુલ્લા એમને મૂકી દે છે અસુરક્ષિત જગ્યાએ, કે જેને કહેવાય તરછોડીને રસ્તા ઉપર મૂકી દે, તો સિનિયર સિટીઝન એક્ટની કલમ ચોવીસ અને પચીસ મુજબ આવા સંતાનો વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ થઈ શકે અને આવા સંતાનને પણ જેલમાં જવાનો વારો આવે અને એમાં ત્રણ મહિના સુધીની જેલની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે. આ સિવાય મિત્રો, સિનિયર સિટીઝન એક્ટના નિયમ સાત મુજબ રાજ્યમાં જેટલી પણ સિવિલ હોસ્પિટલો હોય અથવા તો કોઈ હોસ્પિટલો એવી હોય કે જે ગવર્મેન્ટની અમુક ટકા એમાં ગ્રાન્ટ મળતી હોય, અર્ધ સરકારી હોય, તો આવી તમામ હોસ્પિટલોમાં સિનિયર સિટીઝન માટે બેડ છે એ રિઝર્વ રાખવા ફરજિયાત છે, એવી પણ આ કાયદામાં જોગવાઈ કરવામાં આવી છે. અને તમામ સેવાકીય બારીઓ એટલે કે વિન્ડો હોય એમાં તમામ વિન્ડોએ સિનિયર સિટીઝન માટે અલગ લાઇનની, અલગ કતારની વ્યવસ્થા રાખવી પણ ફરજિયાત છે. તો મિત્રો, મેં આજે ચર્ચા કરી સિનિયર સિટીઝન એક્ટની કે જેમાં ઘરડા માતા પિતાને જો તરછોડી દેવામાં આવે, તેમની મિલકત પડાવી લેવામાં આવે ખોટી રીતે અને પછી એમનું ભરણપોષણ ન કરવામાં આવે કે યોગ્ય રીતે ન રાખવામાં આવે તો શું કરવું જોઈએ, એમને શું કાનૂની રક્ષણ છે, એની મેં એક ટૂંકી રૂપરેખા આપને આપી. આ સિવાય ફેમિલી કોર્ટમાં પણ સીઆરપીસીની કલમ એકસો પચીસ મુજબ અરજી કરીને પણ ભરણ ભરણપોષણ મેળવી શકાય છે, એમાં પણ જોગવાઈ છે. બીજો મિત્રો કે સિનિયર સિટીઝન એક્ટની કલમ હેઠળ જે ભરણપોષણની અરજી કરવાનો નમૂનો છે એ મેં એની પીડીએફ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકવાનો છું, જેથી કરીને આપને એ આસાનીથી રેફરન્સ માટે મળી રહે. જો કોઈ વાર એવી કોઈ ઘરડા માતા પિતાની કે કોઈ એવો કેસ આવે તો એ અરજી કઈ રીતે કરવી એનો નમૂનો આપને આસાનીથી મળી રહે, એટલે હું મારા ડિસ્ક્રિપ્શનમાં પણ મૂકવાનો છું.
મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો છે એ આપને ખૂબ જ ઉપયોગી થશે અને જો આપને આ મારો વિડીયો ગમ્યો હોય તો આપ વધુને વધુ આપના ગ્રુપ સર્કલમાં, મિત્રોમાં શેર કરજો, જેથી કરીને લોકો છે, ઘરડા માતા પિતા છે, વયોવૃદ્ધ છે, સિનિયર સિટીઝન છે, એમને ખ્યાલ આવે કે કાયદામાં એમને શું રક્ષણ છે અને લોકોમાં જાગૃતતા આવે, અવેરનેસ આવે, કાયદામાં લોકોનો વિશ્વાસ વધે. મિત્રો, બીજું કે તમે જો આ મારો વિડીયો પ્રથમ વખત જોતા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવા લીગલ ઇસ્યુને લગતા મારા જેટલા પણ વિડીયો નવા આવે ફ્યુચરમાં તો આપ સમક્ષ આસાનીથી પહોંચાડી શકું. અને આપના કોઈ પ્રશ્ન હોય અથવા તો કોઈ લીગલ કંઈ પ્રશ્ન હોય, આપને કંઈ મૂંઝવણ હોય, આપ કંઈ મને પૂછવા માંગતા હો, આપના કંઈ સજેશનો હોય તો આપ મને મેલ પણ કરી શકો છો. હમણાં મારો મેલ છે એ સ્ક્રીન ઉપર રિફ્લેક્ટ થશે, આપ નોંધી લેશો. આપનું ખૂબ જ ધ્યાન રાખજો. મને શાંતિથી મારો આ વિડીયો સાંભળ્યો, જોયો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Take care.